હેલો, ચલો આજ વાત કરીશું આપણે દાંતીવાડા ડેમ. દાંતીવાડા ડેમની આજે 4/9/2024ના રોજ અપડેટ આપણે લઈને આવી ગયા છીએ. જીગર બ્લોગમાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે બતાવીએ કે આજે કેટલા ફૂટ પાણી છે અને કેટલું આવરો છે એ પણ બતાવી દઈએ. જોઈ શકો છો તમે દાંતીવાડા ડેમ લાઈવ, જોવાનું ચૂકશો નહીં. આજની તાજા ખબર લાઈવમાં વિડીયો ભાઈ, લોકેશન કેટલું સુંદર આવે છે, જબરજસ્ત. જોવા માટે પબ્લિક રાહ જોઈ રહી હોય છે, તે માટે તેનો પબ્લિક ભાઈ ઓછી આવે છે. વિશ્વેશ્વર નદી ચાલુ છે, વિશ્વેશ્વર નદીમાં પાણીનો આવરો છે, બનાસ નદી પણ આવે છે. તમે જોવા આવો અને જોઈ વિશ્વેશ્વર નદીમાં પબ્લિક ખૂબ જ આવે છે, નાહવા પણ પડે છે. આ લો દાંતીવાડા ડેમ લોકેશન તમે નજરે જોઈ લો, જોવાનું ચૂકશો નહીં. જો ભાઈ, પબ્લિક આવી રહી છે દાંતીવાડા ડેમે જોવા પબ્લિક આવે જ છે. આ ફેરે થોડું ઓછું પાણી આવ્યું છે, પણ આવશે જરૂર. જુઓ ભાઈ, લોકેશન કેટલું સુંદર છે, જોવા માટે પબ્લિક દૂર દૂરથી આવે છે. દાંતીવાડા ડેમ એટલે આપણે ગુજરાતનો મોટામાં મોટો ડેમ, બનાસકાંઠા. જોઈ શકો છો લોકેશનમાં પણ એકદમ હિટ છે. આપણે ભાઈ ફોન એટલો સારો નથી, પણ ફોન બદલાવી દીધો છે, એટલા માટે પબ્લિક જોવા માટે તો રાહ જોઈ રહ્યો. આ આજની તાજા અપડેટ છે ભાઈ, આજ 12 વાગ્યાના ટાઈમે, 11-12 વાગ્યા. જો ભાઈ, આજની તાજા બહુ સરસ લોકેશન લઈને આવી ગયા છે. આજનો દાંતીવાડા ડેમ કેટલો આવરો છે એ પણ આપણે તમને ટૂંક સમયમાં બતાવી દઈશું. જોવા માટે જોતા રહો વિડીયો. થોડીક જ વારમાં કેટલા ફૂટ આવ્યું છે પાણી એ પણ બતાવી દઉં. જોઈ લો ભાઈ, ચેતવણી જલ મગરની હોવાની શક્યતા હોઈ શકે છે, તે માટે હા પબ્લિક જોવા આવે છે, તે માટે તેનું ભાઈ ચેનલમાં નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરી નાખજો.
જીગર બ્લોગમાં ચેનલમાં તમારા વિડીયો નવા ને નવા જોતા આવવાના જ છે હવે, કારણ કે હું આટલા દવા બીમાર હતો એટલે આવતા નહોતા, એટલે લેટ થઈ ગયો. હવેથી રેગ્યુલર વિડીયા શાયદ ના આવી શકે, પણ તો કોશિશ કરું કે વિડીયા રોજ આવતા રહે જીગર વ્લોગમાં. ભાઈ, જોઈ શકો છો, હવે થાંભલા આવી ગયા છે આપણે કે કેટલા ફૂટ છે, ઝૂમ કરીને બતાવું. ઝૂમથી તો નથી દેખાતું, નજીક જઈને દેખાડી દઉં. બહુ લંબો વિડીયો થાય છે ભાઈ, સોરી યાર, આટલો લંબો વિડીયો ના થવા જોઈએ પણ થઈ ગયો છે. ભાઈ, નજારો જોઈ શકો છો, કેટલો સુંદર નજારો છે. વિશ્વેશ્વરમાં નદી કેટલી ચાલુ રહે એ તો તમને બતાવું હું. આપણે આવી ગયા, પહોંચી ગયા છે થાંભલાની પાસે, પહોંચી જવા થયા છીએ, થોડીક જ વાર છે. 10 સેકન્ડ, 9 સેકન્ડ, 8 સેકન્ડ हो जाएगा, अभी बता दूंगा। ઝૂમ કરી દઉં. ઝૂમમાં હજી દેખાતું નથી ભાઈ, બતાવી દઉં છું. 575 ફૂટ.
75 પહોંચી. 575 પહોંચી ગયું. હવે થોડુંક બાકી આવી ડબલો પંજા.
પેલે આવે એટલે ભરાઈ જાય.
આ વરસાદ હજુ 7 દિવસની ગઈ. આ તો જોરદાર, આપડે તો માપે વરસાદ હતો, પેલી બાજુ તો ખૂબ જ વરસાદ હતો.
હેલો ભાઈ, 575 ફૂટ થઈ છે ભાઈ ડેમમાં પાણી હવે કવાય વધારે નહીં, પૂરો ભરાણો નથી. 575 ફૂટ છે.